તો જય કાકા બળિયા દાદા, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. તો સતત પાંચ દિવસથી વરસાદ શરૂ છે, છતાં પાંચ દિવસની ત્રણ દિવસથી તો સતત તોય લોકો આવે છે દાદાના દર્શન કરવા. અને કાલ પણ જામનગરથી આવ્યા હતા ચાલુ વરસાદે, તે પહેલાં પણ આવ્યા હતા અને હમણાં એક આવ્યા હતા, બૈરા હતા અમારા ગામના, એને પણ ઉધરસ મટી ગઈ છે. અને એક બીજા બેન અમારા ગામના દીકરી છે બહારથી, એ પણ આવ્યા છે, એને પણ પગની એડીની તકલીફ હતી, બીજી બાજુનો પગ છે, બે પગમાં તકલીફ હતી, એકમાં એડીની ને એક પોસાની તકલીફ હતી. દાદાની દયાથી એને પણ બેને મટી ગયું છે. અને કહેવાય કે જો કનાડ ગામની અંદર કાકાબળિયા દાદાનું આ એક નાની એવું તે ઓટલે બેઠેલા છે શિવ મંદિરે દાદા, પણ શ્રદ્ધા એ જ વિશ્વાસ છે અને દાદા કામ પણ ખૂબ જ કરે છે. દાદાએ ખૂબ જ બધા એના તકલીફો મટાડી છે. કે શ્રદ્ધા જ મોટી છે, બાકી મંદિરો તો ઘણા મોટા છે. અત્યારે આ સમયમાં એવું થઈ ગયું છે કે જેટલું મંદિર મોટું ને એટલી શ્રદ્ધા મોટી, પણ એવું નથી. આપણા ઘરમાં કે ગમે ત્યાં ગોખલામાં જો કોઈ દેવ બેઠું હોય, કોઈ સિકોતરું, આપણે કોઈ સિકોતર માતા બેઠા હોય, કોઈ હુરધન બેઠા હોય, કોઈ કોઈ પણ દેવ બેઠા હોય, કોઈ કોઈ નાની એવી દેરી હોય ને એમાં બેઠા હોય, પણ એનું તેજ એવું હોય ને તો તમારો તમે એની મોર જઈને ખાલી તમારું દુઃખની વાત કરો, દુઃખ ગાઓ ને એટલે અવશ્ય મટાડે છે. અને દાદાએ કેટલા જણાના દુઃખ મટાડી દીધા છે. તો આ પીપળે પીપળાના થડમાં દાદા બિરાજમાન છે અને આ બાજુમાં છે મહાદેવનું મંદિર અને અહીંયા બાજુમાં દ્વારકાધીશનું મંદિર છે. જે અત્યારે લાઇટ નથી એટલે થોડુંક તમને ઓલું થાય, અંધારું છે. કનાડ ગામમાં નાના નાના બે મંદિરો છે અને આ પીપળે ઓટલે કાકા બળિયા દાદા બિરાજમાન છે અને દાદા કામ પણ બહુ કરે છે ભક્તોના. તો બધાને જય કાકા બળિયા દાદા.